સવા આઠ વાગ્યા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અહીંયા આજે છે અગિયારસ. તો જો હું ને ચેષ્ટા બંને નાસ્તો કરીએ છીએ. વિપુલ ભાખરી ખાઈને વયા ગયા છે. આજે છે અગિયારસ એટલે ચેષ્ટા ફરાળી ચેવડો ખાય છે. જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna.
Good morning.
Good morning.
હમ તો જો નાસ્તો કરતા હતા ને ત્યાં ટીચર ચેષ્ટાને સ્કૂલ ટ્યુશનવાળા મેમનો ફોન આવ્યો કે આજે છે ટ્યુશનમાં તો છોકરાઓને પડી ગઈ હા, તો જો હવે સવારનું સ્કૂલે તો જવાનું જ હોય ને.
રજા. મજા. સ્કૂલે જવાનું છે.
અને જો નાસ્તો ને એવું બધું થઈ ગયું છે, ચેષ્ટા નાસ્તો કરે છે. હવે સવા આઠ જેવું થઈ ગયું છે અને સાડા આઠ વાગી. અને આજે મેં સવારે બનાવ્યું છે માખણ. મેં સવારે બનાવી લીધું છે, ઠંડુ પાણી નાખી અને મૂકી દીધું કે શું સરસ જામી જાય ને. હવે માખણ ધોઈને પછી આપણે ગરમ મૂકી દઈએ તો ઘી બની જાય, ત્યાં મારે કામે થઈ જાય બધુંય. પછી હવે આજે અગિયારસ છે તો ફરાળ બનાવવો જોઈશે, કાંઈક ફરાળ બનાવી નાખશું. દસ ને દસ થઈ ગઈ છે અને સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. અને જો હવે આજે વરસાદ આવવા માંડ્યો છે, પાછો ભાદરવો વરસવા માંડ્યો છે, વરસાદ ચાલુ થઈ ગયો. અને હું કામ કરતી હતી તો ચેષ્ટા કે લાઈ મમ્મી હું તને હેલ્પ કરાવું. તો જો ચેષ્ટા બેન આ શું ઘડી કરતા કરતા કપડાં પહેરવા હોતે ને મળે. જો ચેષ્ટાએ એટલા કપડાં ઘડી કર્યા છે. આમાં ચેષ્ટાને કપડાની ઘડી કરતા એક નંબર આવડે, મસ્ત હકેલા. જો આ એનું ટી શર્ટ ઘડી કર્યું, આ એન પપ્પાનું છે. જો ચેષ્ટાને કામ કરવું હોય ને તો સરસ આવડે, ન કરવું હોય ને તો ન આવડે. જો આવા લખરા હોતે ને કરવા મળે. અને આજે આપણે મૂક્યું છે ઘી ગરમ, તો ઘી અડધું ગરમ થઈ ગયું છે, હજી ગરમ થાય છે. જો આટલું ગરમ થયું છે. અને હા, જો આપણે ઘી ગરમ કરીએ ને અડધું ગરમ થાય ને પછી જો આ બે મેં બીલીના પાન લઈ લીધા છે. અમારી બીલી બહુ મોટી નથી ને એટલે અમે આ મોટા પાન હોય ને બે એ જ તોડ્યા છે. શું નાના પાન હોય ને એ અમારા શિવલિંગને ચડાવવા કામ લાગે. મેં બે બીલીના પાન નાખ્યા ધોઈને અને આ બે નાગરવેલના પાન લઈ લીધા છે, એ મેં ધોઈ લીધા છે. એ આપણે આ માખણ ગરમ કરીએ ને એમાં એડ કરી દઈશું. અને જો આ બીલીના અને નાગરવેલના પાન આપણે આ માખણમાં નાખીએ ને તો આપણું ઘી સરસ લીલવણી થાય અને એકદમ સુગંધવાળું અને સરસ આપણને ઘી ગરમ થઈ જાય ને પછી એમ થાય કે આપણે ઘરની ભેંસનું ઘી ન હોય એવું સરસ થઈ જાય. તો જો આ અમે ઘી દર વખતે અમે ઘી ગરમ કરીએ ને ત્યારે બીલી અને નાગરવેલના પાન નાખીએ જ એટલે આપણું ઘી એકદમ કણીદાર અને લીલું લીલું છમ થઈ જાય સરસ. અને જો તમે ઘી ગરમ કરતા હો અને તમે ન નાખતા હો ને તો એકવાર નાગરવેલના પાન અને બીલીના પાન નાખી અને ટ્રાય કરી જોજો, પછી કોમેન્ટમાં જણાવજો કે કેવું બન્યું છે ઘી. અને બપોરે આજે અગિયારસ છે તો મેં અહીંયા બટેકા બાફી લીધા છે. હવે બટેકા તો બફાઈ ગયા છે, હવે આપણે કાંક બનાવી નાખીએ રસોઈમાં. અગિયારમાં પાંચની વાર છે અને જો આજે સવારનો વરસાદ જ આવે છે. અત્યારે સવારનો વરસાદ આજે ચાલુ થઈ ગયો છે. અને મિત સ્કૂલેથી આવશે, સાયકલ લઈને જાય છે એટલે પલળીને જ આવશે, ભાઈને મજા આવી જાય છે પલળવા. મેં માખણ ગરમ મૂક્યું હતું ને, જો એમાં નાગરવેલના અને બીલીના પાન આપણે નાખ્યા હતા. જો આ ઘી છે ને સરસ ગરમ થઈ ગયું છે. અને ઘીને છે ને કીટું લાલ ન થઈ જાય ને ત્યાં સુધી ગરમ કરવાનું. ઉપરથી બધુંય બળી ગયું હોય, ચોખ્ખું થઈ ગયું હોય પણ તોય કીટાને થોડુંક લાલ થવા દેવીને ત્યાં સુધી આપણે ગરમ કરીએ ને ઉપર થોડા થોડા જો આવા વ્હાઈટ ફીણા દેખાય ને ત્યાં સુધી આપણે ગરમ કરીએ ને એટલે આપણું ઘી એકદમ સરસ જામી જાય અને મસ્ત ઘી બની જાય. અને જો આ ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને જો આ વરસાદ જેવો વાતાવરણ અને ઠંડુ વાતાવરણ હોય ને તો ઘી તો સવાર થાય ત્યાં જામી જ જાય. આજ બપોરે ગરમ કરીને આપણે આ ગાળીએ ને કાલ સવાર થાય ત્યાં સરસ જામી જાય અને મસ્ત ઘી બનશે. સુગંધ એટલી સરસ આવે ઘી ગરમ થતું હોય તો નાગરવેલના પાનની. અને હા, આજે રસોઈ મેં બનાવી નાખેલી છે. રસોઈમાં બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને ફરાળી થેપલાનો લોટ બાંધી લીધો છે. ચેષ્ટાને બટેકાનું શાક અને ફરાળી થેપલા નાસ્તામાં મૂકી દીધા છે. અને હજી જમવાની વાર છે તો મીત આવશે પછી બપોરે અમે જમવા બેસી જઈશું. સાડા સાત વાગી ગયા છે અને આજે આખો દિવસ વરસાદ આવ્યો છે એટલે મેં પેલી રૂમમાં જ આજ કપડાં હુકવ્યા છે. અને ચેષ્ટાને લાગી છે ભૂખ, આજે રહી છે અગિયાર રહીશ તો ચેષ્ટાને હું ખાવું? ચેષ્ટા તારે હું ખાવું?
શિંગદાણા.
ગળા સીંગદાણા બેન મને ક્યારના કહેતા હતા, પણ મારે થોડુંક કામ આવી ગયું હતું ને તે પૂરું કર્યું. કા સુજલભાઈ કુર્તું ફિટિંગ કરવા આવ્યો હતો, એને બહાર જવું હતું, પેલા એ કર્યું. હવે બેનને ગળા દાણા બનાવી નાખીએ. જો હવે કરશું ગળા દાણા. ગળા દાણા કરવા એક છાલિયું દાણા લઈ લીધા છે અને એક આ વાટકી ભરીને મેં આમાં ખાંડ ઉમેરી છે. અને તેમાં આપણે છે ને પાણીની જગ્યાએ દૂધ ઉમેરવાનું છે થોડુંક સાસણી લેવા માટે. પછી આપણે સતત હલાવી, વેલણની મદદથી જ હું આ હલાવીશ બધું. જો આપણે ખાંડ એ ઓગળી ગઈ છે ને સાસણી આવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે સાસણી એવી લેવાની છે એકદમ ઘાટી. જો દૂધ નાખીએ અને દૂધ નાખીએ ને એટલે ટેસ્ટ મસ્ત આવે. દૂધ શું બધું બળી જવાનું હોય ને. ધીમે ધીમે આપણે સતત હલાવતા જ રહેવાનું. બે તારની સાસણી આવી ગઈ છે ને સરસ ઘાટી થઈ ગઈ છે. આપણે આ સિંગદાણા નાખતા જઈશું ને વેલણની મદદથી હલાવતા જઈશું એટલે શું સિંગદાણા બધાય છૂટા પડતા જાય. જો આપણા સાસણીમાં નાખ્યા પછી સિંગદાણા જોઈ શકો છો તમે. પછી સતત હલાવતા રહેવાનું એટલે એ આપમેળે જુદા થઈ જશે. ગળા સિંગદાણા સરસના થઈ ગયા છે. ગેસ ઉપર ને ગેસ ઉપર છૂટા થઈ જાય સરસ જ. મિત્ર બનાવે છે ફરાળી ભેળ, મિતુભાઈએ બનાવી નાખી છે.
ચીઝ વાળી.
પણ ચીઝ બીજ નાખીને હો, ચીઝ વગરનું તો ભાઈને બહુ ભાવે જ નહીં. જો અહીંયા ચીઝ નાખીને ભેળ બનાવવા માંડી છે કા મીતુ? અને ચેષ્ટાને ખાવાતા ગળા દાણા તો એ છાલિયું ભરીને બેસી ગઈ છે ગળા દાણા ખાવા. અને હું બે નામાંથી અડધું અડધું ખાઈશ. ને આ હવે અમે ફરાળ કરી લઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye. Hello રાખો.